રાષ્ટ્ર વિધાનસભા અને અન્ય પેટા ચૂંટણીઓમાં જવલંત વિજય મળતા ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વિજય ઉત્સવ મનાયો મહારાષ્ટ્ર ગુજરાતની વાવ બેઠક અને ઉત્તર પ્રદેશ વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીના જવલંત વિજય થતા ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં સંતરામ ટાવર પાસે આજે સાંજે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ નડિયાદના સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ નડિયાદ શહેર ભાજપ પ્રમુખ તેજસભાઈ પટેલ વગેરે હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હર્ષોલ્લાસપૂર્વક વિજય ઉત્સવ મનાવ્યો હતો નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે મહારાષ્ટ્ર વિધાનસભા અને અન્ય પેટા ચૂંટણીઓમાં ભાજપના વિજયને ઉમળકા ભેર વધાવી પાર્ટીના ટોચના નેતૃત્વને બિરદાવ્યું હતું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશના ગૃહપ્રધાન અમિતભાઈ શાહના માર્ગદર્શન અને રણનીતિને લીધે કાર્યકરોની નિષ્ઠા વિજયને જવલંત બનાવ્યા અને જે તે રાજ્યની જનતા મતદાતાઓએ પુનઃ ભાજપ પર વિશ્વાસ વ્યક્ત કર્યો હોવાનું તેમણે જણાવ્યું હતું ના ના બે બાઇક તમે નરેન્દ્ર મોદી સાહેબની આગેવાનીમાં આપણા અમિતભાઈ શાહ સાહેબના મહારાષ્ટ્ર મહારાષ્ટ્રનું ઇલેક્શન હોય યુપીનું ઇલેક્શન હોય ગુજરાતનું ઇલેક્શન હોય આ ઇલેક્શનની અંદર ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સારી બહુમતીથી વિજય મેળવ્યો છે આજ બતાવે છે અને મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે એક હે તો સેફ હૈ એ અહીંયા આગળ સાર્થક થાય છે અને મોદી સાહેબ જે રણનીતિ બનાવે છે એને અમિતભાઈ શાહ સાહેબ અનુસરે છે અને આખા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ આ બાય ઇલેક્શન હોય કે મહારાષ્ટ્રની વિધાનસભા હોય એની અંદર જે વિજય મેળવ્યો છે એ ભારત દેશ માટે ખૂબ મહત્ત્વનો વિજય હતો અને આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને અભિનંદન આપીએ પરંપરાગત રીતે દરેક ચૂંટણી વખતે વિજય સ્મરા માટે નડિયાદના કેન્દ્ર સ્થાને જિલ્લાના કાર્યક્રમ થઈ રહ્યા છે એ રીતે આજે મહારાષ્ટ્રની ચૂંટણીમાં જે પ્રચંડ વિજય મહાયુપી સરકારને મળ્યો છે નરેન્દ્રભાઈની આગેવાનીમાં અમિતભાઈ શાહની રણનીતિમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓની મહેનતના કારણે જેપી નડતાજીના અધ્યક્ષ સ્થાને મહારાષ્ટ્રમાં સંપૂર્ણ બહુમતી મળી તદ તદઉપરાંત દેશભરમાં જેટલા પણ બાય ઇલેક્શન થયા તેમાં પણ ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ બહુમતી મળી ખાસ કરીને ગૌરવ લેતી કોંગ્રેસની ભાવ બેઠક પણ ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ સરસ રીતે હસ્તગત કરી છે જે તેથી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સીઆર પાર્ટી સાહેબ પર પ્રજાને વિશ્વાસ રીતે સાબિત થાય છે તેનો વિજય ઉત્સવ મનાવવા માટે અહીં સૌ ભેગા થયા છે આગળ હરિયાણાની ચૂંટણી વખતે કહ્યું હતું કે મહારાષ્ટ્રની બારી એ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ સાબિત કરી બતાવ્યું કે હજુ પણ નરેન્દ્રભાઈના શાસન અને એમની નીતિઓ પર પ્રજાને અતૂટ વિશ્વાસ છે